તળાવમાં દુર્ઘટના, પાંચ યુવાનો નાહવા ઉતરતા બનેલી દુર્ઘટના, બેના મૃતદેહ મળ્યા, ત્રણની શોધખોળ તંત્ર દ્વારા ચાલુ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નળિયા ગામે આજે એક અત્યંત દુઃખદ ઘટના બની છે. ગામે નજીક આવેલા તળાવમાં નાહવા ઉતરેલા પાંચ યુવાનો અચાનક પાણીના ઘેરા પ્રવાહમાં ફસાઈ જતા ડૂબી ગયા હતા. આ ઘટનાથી સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, પાંચેય યુવાનો તળાવમાં નાહવા ઉતર્યા હતા. થોડા જ સમયમાં પાણીનો વેગ વધતા તેઓ તેમાં ફસાઈ ગયા. તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાંથી બે યુવાનોના મૃતદેહો મળી આવ્યા છે. બાકીના ત્રણ યુવાનોની શોધખોળ માટે તંત્ર સતત કામગીરી કરી રહ્યું છે. મૃતકોની ઓળખ જલારામભાઈ જયંતિભાઈ નાઈ, ઉંમર વર્ષ 22, રહે નળિયા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ અને પ્રવીણભાઈ બળવંતભાઈ ચૌધરી, ઉંમર 35 વર્ષ, રહે નળિયા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ તરીકે થઈ છે. બંનેના મૃતદેહોને વારાહી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોસ્ટમોર્ટમની કાર્યવાહી પૂર્ણ કરી તંત્રએ પરિજનોને સોંપ્યા. દુર્ઘટનાની જાણ થતાં જ તાલુકા વિકાસ અધિકારી, વારાહી પોલીસ, આરોગ્ય તંત્ર તેમજ સ્થાનિક પ્રશાસન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તળાવમાં ફસાયેલા અન્ય ત્રણ યુવાનોને શોધવા માટે એસડીઆરએફ તેમજ સ્થાનિક તરવૈયાઓની મદદથી સતત પ્રયાસો થઈ રહ્યા છે. આ દુર્ઘટનાથી નળિયા ગામમાં ભારે ક્રંદન અને ગમગીનીનો માહોલ વ્યાપી ગયો છે. મૃતકોના પરિવારજનો પર આકાશ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સમગ્ર સાંતલપુર તાલુકા સહિત પાટણ જિલ્લામાં આ ઘટનાની ભારે ચર્ચા ચાલી રહી છે. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, સાંતલપુર, પાટણ.